ચરોતર વિદ્યા મંદિર સંચાલિત આઈબી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નરાધમ શિક્ષકને 25 વર્ષની જેલ. બોર્ડની પરીક્ષામાં વધુ માર્ક્સ આપવાની લાલચ તેમજ પરીક્ષામાં નાપાસ કરવાની ધમકીઓ આપી 14 વર્ષીય વિદ્યાર્થીની ઉપર વારંવાર દુષ્કર્મ ગુજાર્યું હતું. બાકરોલમાં રહેતા વિદ્યાનગરથી આઈબી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા 47 વર્ષીય નરાધમે બોર્ડની પરીક્ષામાં વધુ માર્ક્સ અપાવવાની લાલચ આપી પરીક્ષામાં નપાસ કરવાની ધમકીઓ આપી 14 વર્ષીય વિદ્યાર્થીની ઉપર અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું છે. આ કેસમાં કોર્ટે આરોપીને શિક્ષકને કસૂરવાર ઠેરવી 25 વર્ષની સખત કેદની સજા ફટકારી છે. આણંદ તાલુકાના બાકરોલ ગામમાં વૈષ્ણવ ટાઉનશીપની બાજુમાં આવેલ લક્ષ્ય સેફરોનમાં રહેતો 47 વર્ષીય દર્શન સુથાર 2022ની સાલમાં વિદ્યાનગરમાં આવેલ એક સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતો હતો. તે દરમિયાન આ દર્શન સુથારે સ્કૂલમાં અભ્યાસ કરતી 14 વર્ષીય વિદ્યાર્થીને ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં કમ્પ્યુટરના પેપરમાં વધુ ઇન્ટરનલ માર્ક્સ અપાવવાની લાલચ આપીને તેમની સાથે દુષ્કર્મ ગુજાર્યાનો આરોપ થયો છે. Story report by Nandlal Bhanushali.